ભાવનગર કોર્ટમાં બનેલી ઘટનાને લઈ ભાવનગર પોલીસ તંત્ર આકરા મૂડમાં. ભાવનગર કોર્ટના પરિસરમાં સોમવારના ત્રીજા એડિશનલ સેશન કોર્ટના દરવાજા પાસે એક આરોપીએ પાટા મારી હોબાળો કર્યો હતો. ભાવનગર પોલીસે ઘટનાની બેદરકારીને લઈ ફરજ પરના પોલીસ કર્મચારીઓ ઉપર લીધા આકરા પગલાં. કોર્ટમાં ફરજ ઉપર હાજર રહેલા ત્રણ મહિલા કોન્સ્ટેબલ અને એક હાજરી માસ્તરને મળી કુલ ચાર લોકોને કર્યા સસ્પેન્ડ. આ ઉપરાંત પીઆઈ ઉપર બેસાડવામાં આવી ખાતાકીય ઇન્કવાયરી. કોર્ટમાં ચુસ્ત બંદોબસ્ત રાખવા અને કોઈ અનિચ્છનીય બનાવ ન બને તે માટે ભાવનગર રેન્જ આઈજીએ જિલ્લા પોલીસ વડાને આપી સૂચના. અશ્વિન ગોહેલ, જી ન્યૂઝ, ભાવનગર.
અ, બે દિવસ અ, બે દિવસ પહેલાં જે કોર્ટ પરિસરમાં ઘટના ઘટી હતી, એમાં એક રિપોર્ટ એસપી શ્રી સાથે મંગાવવામાં આવ્યો હતો એમની પાસે. એમાં અ, ચાર અ, પોલીસ કર્મીઓની બેદરકારી સામે આવી હતી. એ લોકો ગેરહાજર પણ હતા અને જે પછી આવે એમણે પણ યોગ્ય કાર્યવાહી નથી કરી. એ પ્રકારનો રિપોર્ટ આવતા ચાર લોકોને સસ્પેન્ડ કરવામાં આવ્યો છે અને અત્યારે પર્સનલ વિઝિટ પણ અમે લીધી. અ, માનનીય જજ સાહેબોને પણ અમે મળ્યા છે અને સિક્યોરિટીની વ્યવસ્થાનો અત્યારે જાયજો લેવામાં આવ્યો છે.